જય દ્વારિકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. શું કે ગુજરાતની પબ્લિક? મિત્રો, મસ્ત મજાની સવારની બપોરના તો વાગી ગયા છે 12. એટલે મિત્રો, ઓલમોસ્ટ બપોર થઈ ગયું છે, આખું ઘર થઈ ગયું છે ખાલી. કેમ કે મિત્રો, બધા વયા ગયા છે લગ્નમાં. ને મિત્રો, ચારે બાજુ લગન લગન ને લગન જ આવે છે. હમણાં 2 દી પહેલા જસ્ટ લગ્નમાં જઈને આવતો રહ્યો હોઉં ગામડે અમારા. ને અટાણે ફરી એક હું જાઉં હું એક લગ્નમાં, કેમ કે બધા જાય તો મારો હું આ. તમને આજ થોડુંક યુનિક લાગતું હશે મારા ફેસ ઉપર, કેમ કે મિત્રો, આપણે મંગાવી છે મસ્ત ડિઝાઇન વાળી એક ચશ્મા નવી. ને ફ્રેમ કેવી છે એ આ ખટારા વાળા તો બોલવા દે ડોફાઓ હાલી નીકળ્યા. ફટાફટ કોમેન્ટ કરી નાખો, આ ચશ્મા તમને કેવી લાગે ને હું કેવો લાગુ આખો. મસ્ત મજાનો તડકો આવી ગયો હોય હાવ ફૂલે ફૂલ, ઓહો હો, મારી નાખ્યો. તો મિત્રો, ફાઇનલી અટાણે ને મારો ભાઈબંધ ગયો છે નાવા, એ મોડો જ કરાવે ભાઈ. તો ફટાફટ આવી જાય એટલે પછી નીકળી હા ટાણે જમવા અને ટાણે પૂગી જાય પાછા ઘરે. આપણે તો એવા હાટું જાય છે.
क्या बोला तूने?
समझ रहे हो?
ફાઇનલી અટાણે નીકળી છે લગ્નમાં ને ભાઈ, ઓહો, આ મારો હાથ દુખી આવી ગયો ભાઈ, પકડી પકડી મોબાઈલ. તો કઈ વાંધો નહીં, ફટાફટ લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો નવા હોય તો. વ્લોગની અંદર બન્યા રહેજો, બહુ મસ્ત મજાની મજા આવશે. ચાલો, let's go. Finally મિત્રો, બારે આવી ગયો ને ગાડી આપણી પાસે નથી મિત્રો, આ ગાડીમાં આપણે જવાનું છે.
ખબર નહીં.
ને મારો ભાઈબંધ જો ફોનમાં વાતો કરે છે. આ બધા ફટાફટ કરે તો સારું, નકર બપોરનું ટાણું થઈ ગયું ને હાવ બહુ મોડું થઈ ગયું મિત્રો, હાવ લેટ થઈ ગયું ને માં પૂરું ના થઈ ગયું સારું. હવે એવા હાટું નથી જતો, એવા હાટું જવું. અહીંયા જવું એલા? આ હું બોલ પેલું હે ભણવા ગયો તો?
अबे साले।
હાલો, કઈ જવું હે?
હા, નીકળી.
હાલો, મારે મોડું.
ગાડી મારો ભાઈ લઈ જઈએ.
તો આપણે રિક્ષામાં નીકળી હાલ ને, બીજું શું તો.
મિત્રો, રિક્ષામાં બેસીને તો નીચે આવતા રહીને અટાણે અમે હાલીને જાય છે મિત્રો, કેમ કે અટાણે અહીંથી થોડુંક છેટું છે લગ્નનું. ત્યાં પોગીને તમને મળી અને જોવો મિત્રો, અમારી થોડીક મસ્તી મજા.
50 લાખનો બંબો મોકલો. હાલો, મોટી મોટી હસ્તી બે આવે છે. અસંભવ, અસંભવ. આ તમે હલાવો, આ તમારી રીત છે કાંઈ?
अच्छा।
મિત્રો, ત્યાં પોગીને સૌથી પહેલા અમે નીકળી ગયા જમવા અને હબાવની ભાઈ થાળી ભરી લીધી અને ભાઈ બોલા ભાઈને મેં કીધું નાખ નાખ તું તારે, તો એ કે બીજી ફેરે આવજો. મેં કીધું ભાઈ, તમારું આવું બધું ખાવાનું જોઈ અને ખાઈને બીજી ફેરે હાલવાની અડપ થાય નહીં, તો એ નાખી દીધું. એ કે હાલે હાલે મોજ કર. મિત્રો, હબાવનું ખાઈને પછી નિરાતે અહીંયા બેહવા આવ્યા અને મિત્રો, બેહવા બેસતા ભાઈ આ હક નથી થતું. મેં હું છોકરાઓની ભાઈ સ્પિનર લઈને રમવા માંડ્યો. ટાઈમ પાસ તો કરો ને મિત્રો, એની વાત ઉપર લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો. બપોરના 3 વાગે મિત્રો અહીંથી નીકળી ગયા અને વચમાં આપણા ભાઈબંધની હોટલ આવે તો જરીક બેહતા જાય. મિત્રો, હમણાં જ નાખીએ નવી, 15 દી થયા ને આ હોટલનો માલિક ને હોટલ હોય એ માલધારી ને ભાઈ ચા ના બને તો એ તો કોઈ બને નહીં. પછી ભાઈ હું ચમચો લઈને મંડાઈ ગયો ચા બનાવવામાં.
તો મિત્રો, મસ્ત મજાનું બપોરે થઈ ગયું હતું ને બપોરે ખાઈને આવતા રહીએ, હારી પટનું દાબી લીધું હતું મસ્ત મજાનું. અને ભાઈ, બપોરે પાછા આવ્યા ને તો નીંદર આવી ગઈ.
પાછા અત્યારે
ઉભો રે, ઉભો રે. કોઈ દી બપોરે મિત્રો હૂતો નતો, આજ બપોરે હૂતો તો બોલો. ને એ 6 વાગે હેઠ ઉઠ્યો.
ખવાઈ ગયું હતું વધારે.
આ ખવાઈ ગયું તો મિત્રો, પાછા અટાણે જાય છે ફુલેકામાં.
હા.
ને સાંજનું અહીંયા થઈ ગયું બુકિંગ.
તો મિત્રો, મસ્ત મજાની પૂગી ગયા અને મસ્ત મજાનું આપણે જમી લીધું છે ને હવે નીકળી ગયા છે ચાંદલો લખાવા. 1001નો ચાંદલો કરી નાખ્યો.
को चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
પછી મિત્રો વાગી ગયા 10 ને પછી કર્યું ડીજે ચાલુ, પછી ઠેકડા માર્યા મિત્રો. ઓહો મિત્રો, તમારો ભાઈ રમવા ગયો તો પણ કોઈ વિડીયો ના બનાવ્યો. અહીંયા જુઓ મિત્રો, એક ભાઈ મને એની મોજમાં એમને ઠેકડા ગમે એમ મારે હે ને મારો ભાઈ બન એને જોઈને એ ચાલુ ગાડીમાં ચાલુ થઈ ગયો. પછી મિત્રો બે વરાજાની સામે ફેરાવવાનું ચાલુ કરી લાકડી હો, મેં નહીં હો. પછી મારા કલેજે ઠેકડા માર્યા, ઓહો જોવા જેવું છે હો. ફૂલ મોજ કરીને અટાણે રાતના વાગી ગયા 2 ને હવે અટાણે અમે લોકો જાય છે ઘરે. એક ગાડીની અંદર ચાર જણા જાય છે અને માન માન ગાડી હાલે છે અને ગરકા મારતી મારતી ફાઇનલી પેટ્રોલ પંપે તો પૂગી ગઈ. પણ અહીંયા તો કોઈ હે જ નહીં.
હાથ નાખવાનો અહીંયા કોઈ હે જ નહીં.
એવું ના કરાય.
यहाँ के बादशाह हम है. ઉઠો ઉઠો વડીલ, હવે હાલો.
ફાઇનલી મિત્રો, અટાણે બીજું સવાર થઈ ગયું. અટાણે મિત્રો અમે તૈયાર બિયાર થઈને જઈ હે. બહુ એક તો લેટ થઈ ગયું છે. અટાણે અમે જાય હે જામ વંથલી, ન્યા હે સમૂહ લગન ને અમારા બે ભાઈના મોઢા જોઈ લ્યો. વાર નહીં તો હાવ દેવાય જ ગયો, એની વાત જ ના થાય. મિત્રો, રસ્તો અમે જોયેલો નથી અને એટલે ગૂગલ બાબાનો સહારો લેવો પડે, પણ જો આ સહારો વયો ગયો ને તો અમે ક્યાંય ના નહીં. ફાઇનલી મિત્રો, તમારા ભાઈની એન્ટ્રી થઈ ગઈ હે સમૂહ લગનમાં ને આઈની હરિયાળી હરિયાળી હું, આ તો રેગિસ્તાન હે.
હજી તો ખાલી અંદર 5 મિનિટ જ હાલ્યા હતા ને તા તો આપણા કાકા મળી ગયા. આના હારે રામ રામ કરીને નીકળી ગયા આગળ જમવા. પણ મિત્રો, અવળી લાઈન જોઈને લાગતું નથી કે અહીંયા વારો આવશે. મિત્રો, તા તો મારા કાકા મળી ગયા. મિત્રો, ચારે બાજુ આપણા કાકા ફેલાઈ ગયેલા છે. મોજ કરો તમે. પછી આપણે થાળી ભરી લીધી ઠીકા ઠીકની. ઓ ભાઈ, મજા આવી ગઈ હો. મસ્ત મજાનું જમી લીધું મિત્રો. પછી મને મળી ગયો મારો ભાઈ અને મિત્રો, 5-10 મિનિટ આપણે વાતું કરીને ત્યાંથી નીકળી ગયો. આવી ગયો રેલવે ફાટકે, કેમ કે જવું છે ગામમાં અને લાલ પેન ગોતવા. લાલ પેને તો કવરાયો, ઘરેથી લઈને આવતા હોય તો. ને મિત્રો, રેલવે ફાટક મોકે જ બંધ. ને મિત્રો, અમે પકડો કાચો માર્ગ, કેમ કે મિત્રો, 10 મિનિટથી રાહ જોઈ, હજી ખુલ્લો નથી પાટો. કાચો માર્ગ પકડીને હાઈવે તો ક્યાંય દેખાણો જ નહીં હોય. પાછા ચડ્યા ગોટે, રખડી રખડીને પકડી લીધો એક ખૂણો ને બેહી ગયા ને શાંતિથી. મારો ભાઈબંધ કઈ તારું તો પહેલા લઈ દેખાડો નથી ભણવો.
મારું નામ દે.
મિત્રો, આજકાલના જુવાની બધા બહાર રખડતા હોય ને હું હાવ સીધો ને સાધો ભક્ત માણસ અને હું બધાને ખેંચીને લઈ આવ્યો અહીંયા સાંભળવા. બાપુ કઈ કી, સાંભળો તો ખરી લાવ. પછી માંડવે આવીને સાંભળવા બેસી ગયા ગોરબાપાના મંત્ર અને પછી સડ્યું માથું મારું ને મારા ભાઈબંધનું. વિધિના વિધાન બધા સક્રિય થઈ ગયા ને હવે આવી ગઈ વરરાજાની ઓડી, માથે મોરલો હંગારેલ ને ભાઈબંધ બધા નીકળી ગઈ ગાડીઓ લઈને. એક જ ગીત વાગ્યો હવે તો. હવે અમે નીકળી અમારા ઘરે. રસ્તામાં આ પંખો આવી ગયો, અડધો પંખો જ છે, નીચેનું કોણ કાપીને લઈ ગયું?
अच्छा, जलवा है हमारा।
ઓહો, રસ્તામાં ચાની તલબ લાગી મિત્રો. એક દુકાને ગયો તો ન્યા ન્યા ચા થઈ રહી, બોલો. બીજી દુકાને આવ્યા, ફટાફટ ચા લાવવા આવ્યા તો વરાજા ચા પીવા આવ્યા, બોલો. ફાઇનલી મિત્રો, ચા મળી ગઈ. ચા ઉપર એક ગીત આવે, ચા વિના મને ચા ન પડે નહીં, ચા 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 ચા. ત્યાંથી મિત્રો આગળ આવેલો તો મિત્રો, આગ્રાનું જે તાજમહેલ છે એની ફર્સ્ટ કોપી મને દેખાઈ ગઈ. મિત્રો, આપણા ભેગા એક જ્ઞાની બાબા હે મિત્રો, એટલે વાંધો ના આવ્યો. મિત્રો, આ તાજમહેલ નથી, એની કોપી નથી મિત્રો, અહીંયા હે સ્વામિનારાયણનો ઇતિહાસ. તો મિત્રો, આખો દી રખડી રખડીને થાકી ગયા ને આ એક પડદા રોંગ સાઈડમાં ધોઈડી આવ્યો. વયા જાવ ના, કઈ એક એકને નાખી જાય, કઈ કાબુ હે નહીં. મિત્રો, હવે વાળનું કંઈક તમને કંઈક જાણતા હોય તો વાળનું મિત્રો કોમેન્ટમાં મને જરીક કયો, નકર મિત્રો ગાડીમાં ચડ્યા વગર વાળ હાવ ખરાબ થઈ જાય, નકર હવે ટકો કરવો જોઈએ છેલ્લી બાકી.
चल झूठा।
बोलो जुबां केसरी।
ઘરે પોગી ગયો મિત્રો ને હાંજ થઈ ગયા, વાગી ગયા હાથ. જોઈ લઉં હું કઈ બાજુ લોકેશન એટલે કે ક્વોલિટી સારી આવે તો વિડીયો શૂટ કરું ને.
તો હું કે મિત્રો, તો મિત્રો ગઈ સાંજે અમે લોકો 8 વાગે અહીંથી નીકળી ગયા હતા, 9 વાગે ખાઈ પીને રેડી થઈ ગયા હતા, 10 વાગે ડીજે ચાલુ થઈ ગયું ને પછી માર્યા ઠેકડા. અને મિત્રો 2 વાગ્યા સુધી રાતના એવા ઠેકડા માર્યા ને કે એની વાત જ જવા દ્યો. અને પછી નીકળ્યા અમે ગાડીમાં, એક ગાડીમાં 4 જણા નીકળ્યા ઘરે. હું ક્લિપ રાખી દે અહીંયા. ને આજનો દિવસ મિત્રો આખો દિવસ સમૂહ લગ્નમાં વયો ગયો છે, એની હું ક્લિપ રાખી દઈ. ને મિત્રો આ વિડીયો આપણે બહુ મોટો થઈ ગયો, તમને એવું નથી લાગતું? નથી લાગતું તને? તો વિડીયોને કરી નાખો લાઈક ને કરી નાખો ચેનલને સબસ્ક્રાઈબ નવા હોય તો. ને આ હે અટાણે આપણો હાઈવે, ને અટાણે કેટલા વાગ્યા તમને ખબર છે? 11. આજે એટલો ટાઈમ થયો છે પાછા. તો વાંધો નહીં, ફરી મળી એક નવા મસ્ત ને ટોપિક ને નવા જોરદાર વિડીયોની હારે. બંધ કરે તું, મારો કોપીરાઇટ આવી જાય, કા સમજ નહીં તું યાર.
मेरे को।
તો કરી નાખો લાઈક. બીજા મસ્તીના નવા વિડીયો મળી તમને, ત્યાં સુધી કોમેન્ટ કરી નાખો. મજા ના આવી તો એ કરી નાખો.